મહોત્સવના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત પરમ શ્રદ્ધેય આદરણીય રામસ્વામી, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ, શહેરના પ્રમુખ શ્રી નિશાંતભાઈ, ગ્રામ્યના પ્રમુખ શ્રી રીતુલભાઈ, હમણાં જ આપણી વચ્ચેથી નીકળ્યા એવા અમારા પરિવારના મોભી ડોક્ટર ભાડેસિયા સાહેબ, શહેર નગરપાલિકાના સદસ્ય, શહેર અને ગ્રામ્ય સંગઠનના અમારા સૌ 50થી વધારે પ્રતિનિધિઓ આજે અહીંયા ઉપસ્થિત છે એવા સૌ આગેવાનો, પરમ શ્રદ્ધેય ધ્રાંગધ્રાના વિવિધ મંદિરો અને બહારથી આવેલ આદરણીય સંતગણ, શ્રેષ્ઠીજનો, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા જય સ્વામિનારાયણ. પ્રકાશભાઈ કીધું એમ હું અને પ્રકાશભાઈ સંકોચ અનુભવતા હતા કે જે સંતોના અમે હંમેશા આશીર્વાદ લઈએ છીએ એ વ્યવસ્થાના ભાગ સ્વરૂપે ઉપર બેસવાનું થયું. અમને સંકોચ અનુભવ્યો છે, હું ક્ષમા યાચું છું સંતોની. હું રામ સ્વામીને વંદન કરું છું, પ્રણામ કરું છું. એક હમણાંનો જ નજીકનું દ્રષ્ટાંત તમને બધાને આપવા માંગુ છું. એક સત્સંગી ભાઈએ અહીંયા સપ્તાહ બેઠાડેલી, એ સપ્તાહની શુભ શરૂઆત હતી. અમને બધાને, નગરપાલિકાના બધા મિત્રોને, સંગઠનના મિત્રોને એની શરૂઆતમાં આવવા માટેનું નિમંત્રણ હતું. વરસાદ ખૂબ ધોધમાર આવી રહ્યો હતો. અમે બધા એકઠા થયા, આવવાનો વિચાર માંડી વાળતા હતા, ત્યાં નિત્ય પ્રકાશ સ્વામીજીનો ફોન આવ્યો કે થોડી વાર માટે પણ તમે બધા આવો તો સારું. અમે આવ્યા, સપ્તાહમાં ઉપસ્થિત રહ્યા અને વરસાદ તો ચાલુ હતો, આમ છતાં નીકળવું પડ્યું હતું એટલે નીકળ્યા. પણ સપ્તાહમાં રામ સ્વામીને સાંભળ્યા અને નીકળતા નીકળતા રામ સ્વામીને પગે લાગીને એમના આશીર્વાદ લઈને નીકળ્યા.
ચાલુ વરસાદે જેવો પહેલા પગથિયે મેં પગ મૂક્યો, આપણું આ મંદિર તમે બધાએ જોયું છે, ગબડતો ગબડતો 20મા પગથિયે નીચે સુધી પહોંચ્યો. નો તો ક્યાંય ફ્રેક્ચર થયું, નો તો કાંઈ વાગ્યું. અને એ જો આશીર્વાદ કોઈના હોય તો એ રામ સ્વામીજીના આશીર્વાદ છે કે જેમના આશીર્વાદ થકી આજે હું અહીંયા ઊભો છું. પગના નીચેના પાછળના ભાગથી ખંભા સુધી આખા શરીરમાં લોહી મરી ગયું, પણ અમે હોસ્પિટલ પહોંચ્યા તો ડોક્ટરે કહ્યું કે આ તો ચમત્કાર છે કે તમને ક્યાંય પણ ડોકમાં, ખંભે, કમરમાં, પગમાં ક્યાંય ફ્રેક્ચર ન થયું. મેં કીધું એ ચમત્કાર સ્વામિનારાયણ ભગવાનનો છે, ચમત્કાર સંતોનો છે, અને એના કારણે આજે હું અહીંયા આવ્યો છું. જનમંગલ મહોત્સવ શુભ શરૂઆતથી હું એનો સાક્ષી છું. 1995માં પહેલી વખત આ વિસ્તારમાંથી હું ચૂંટાયો, સીધો જ કેબિનેટ મિનિસ્ટર બન્યો અને એ સમયે આ વિસ્તારની જમીનને ભેગી કરવાનું કામ સંતો કરી રહ્યા હતા. જ્યારે શરૂઆત થઈ ત્યારે હું પણ મંત્રી હતો. પહેલી પ્રાથમિક શાળાની મંજૂરી સંતો મારી પાસે ગાંધીનગર આવ્યા અને ત્યારે આપી, એટલે કે ત્યારથી લઈને આજે 25 વર્ષનો આ સંસ્થાનો સાક્ષી રહ્યો છું અને હરહંમેશ સંસ્થા માટે, સત્કાર્ય માટે શુભ વિચારો વ્યક્ત કર્યા છે. આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી આવવાના હતા, અનિવાર્ય સંજોગોના કારણે આવી શક્યા નથી. સંતોને પ્રણામ પાઠવ્યા છે, આપ સૌને શુભકામના પાઠવી છે. અને આ હોસ્પિટલ જે 8 તારીખથી શરૂ થવાની છે એના માટેની પણ શુભકામનાઓ, શુભેચ્છાઓ આપી છે. હોસ્પિટલ ધ્રાંગધ્રા માટેનું ઘરેણું બનવાનું છે. ધ્રાંગધ્રા હળવદ આ વિસ્તાર માટે એક આરોગ્યની નવી સુવિધાઓ અતિ આધુનિક સ્વરૂપે પ્રાપ્ત થવાની છે અને એમાં જે જે શ્રેષ્ઠીજનોએ પોતાનું યોગદાન આપ્યું છે, તન મન ધનનું યોગદાન આપ્યું છે, ધનના યોગદાનની સાથે તન અને મનના યોગદાનને પણ હું બિરદાવું છું. એ બધાને પણ સ્વામિનારાયણ ભગવાન આશીર્વાદ અર્પે અને એમની મનની મહત્વાકાંક્ષાઓ પૂર્ણ કરવા માટેની શક્તિ એમને પ્રાપ્ત થાય એવા સંતોના ચરણોમાં વંદન કરું છું, પ્રણામ કરું છું.
હું તો રામસ્વામીને વિનંતી કરીશ કે આવડી મોટી હોસ્પિટલ ધ્રાંગધ્રામાં જ્યારે પહેલીવાર બની રહી છે ત્યારે નર્સિંગ સ્કૂલની પણ મંજૂરી માગી લેવી જોઈએ. બે કામ થવાના છે, રોજગારી પણ ઊભી થવાની છે અને સ્ટાફ પણ પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થવાનો છે. હવે તો માનનીય Narendrabhai Modi self finance medical college તરફ પણ આગળ વધી રહ્યા છે, ત્યારે 2, 4, 5 વર્ષે ધ્રાંગધ્રામાં મેડિકલ કોલેજ આપના થકી પ્રાપ્ત થાય એવી પણ સ્વામિનારાયણ ભગવાનને વિનંતી કરીએ અને આ ધ્રાંગધ્રાને ખૂબ વિકાસના પંથે આપણે સૌ કોઈ આગળ લઈ જઈએ. આ હોસ્પિટલ વધુ લાભદાયી એટલા માટે થવાની છે કે સાધનો છે, સુવિધા છે એટલા માટે નહીં. આ હોસ્પિટલમાં સૌથી મોટો દયાનો ભાવ રહેલો છે અને એટલા માટે હોસ્પિટલની સફળતા આપણને સૌને પ્રાપ્ત થવાની છે. જ્યાં સંત હોય ત્યાં દયા હોય છે, જ્યાં સંત હોય છે ત્યાં આશીર્વાદ હોય છે. અને એટલા માટે હોસ્પિટલ થકી એક સ્વસ્થ સમાજના નિર્માણ માટેની વધુ સારી પ્રક્રિયા આપણે હાથ ધરી શકીશું. દેશમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જે બહાર પાડી, 10 લાખ રૂપિયા સુધીની આરોગ્યની સુવિધાઓ એમાં પ્રાપ્ત થાય છે. અહીંયા પણ એની મંજૂરી આપણે લઈ લઈશું, જેના કારણે નાના અને મધ્યમ વર્ગના લોકોને એની સુવિધામાં ક્યાંય કોઈ પૈસો ખર્ચવો ન પડે, પરંતુ સંસ્થાને પણ એનું બર્ડન ન આવે, સંસ્થાને પણ એમાંથી સરકાર થકી આયુષ્યમાન કાર્ડ દ્વારા પૈસા પ્રાપ્ત થાય. આ સુવિધાના કારણે સમગ્ર દેશના કરોડો કરોડો નાગરિકોને આરોગ્યનું સુરક્ષા ચક્ર આપણને પ્રાપ્ત થવાનું છે. કોઈ પૈસા, કોઈ વ્યવસ્થા, કોઈ કાયદો એ સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકતા હોતા નથી. સ્વસ્થ સમાજના નિર્માણ માટે વ્યક્તિની જાગૃતતા જ સૌથી વધારે ઉત્તમ ભાગ ભજવી શકે છે. આપણે કહીએ છીએ કે પહેલું સુખ તે જાતે નર્યા, પણ એના માટેની ચિંતા આપણે કેટલા કરીએ છીએ? શિક્ષાપત્રી વાંચતા હશું, પણ શિક્ષાપત્રીના અમલીકરણ માટે એક એક બાબત બધી એક સાથે ન કરીએ તો કાંઈ નહીં, પણ શિક્ષાપત્રીની એક એક બાબતને 15 દિવસે, મહિને, વર્ષે આખી શિક્ષાપત્રીની બધી જ બાબતોના અમલીકરણ માટે આપણે કેટલા શક્તિ સંપન્ન બનીએ છીએ એનો વિચાર આપણે સૌએ સાથે મળીને કરવાનો છે. યુગ પરિવર્તન થઈ ગયું છે, ફાસ્ટ ફૂડનો જમાનો આવી ગયો છે, 50%થી વધારે લોકો પાણીજન્ય રોગો હોય છે. એવી સ્થિતિમાં આપણે આપણી જાતને કેવી રીતના સંભાળી શકીએ, આપણે આપણી જાતને નિરોગી કેવી રીતના બનાવી શકીએ? હલનચલન બંધ થઈ ગયું છે. પેલાની અનેકવિધ શારીરિક પ્રવૃત્તિઓ જે